આ મારી વેણ જાય, આ પણ મારી કળજુગની માલિકા મારી મેલડી બોલે, મારા વેણ નો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય ના. મારુતિ મારા વેણ નો વટાવ જાય તેજી મન ખાલા કરડિયાની કાળી નાગણી મન મેલડી દેવી ને કોણ માને માને માને. જોજે આ મારી મેલડી દેવી મન પારકા ગામના મારે લઈ જઈ મન શેતારતી નહીં માં. મારી મનુષ્ય ત્રીસ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. મારા લીમડીના પાદરમાં મારી મેલડી દેવી જ લઈ મારી કો મોજ. મારી તુજા મારી કોર્ટ ને મારી તુજા મારો કાયદો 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 કાયદો. અન મારી તુસો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી. અને સાહેબ કાયમિંગના માટે બોલું છું ભાઈ કે મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય ને મોળા હોય મારી જોગમાં એ મેલડી વાળા નો હોય ભાઈ.
અને હળે હળ કળજુગની મારી પાસે સાહેબ એ જેને જેને મારી મેલડી મળી ગઈ છે ને, હળે હળ કળજુગની મારી પાસે જેને જેને મારી મેલડી મળી ગઈ છે એ એક વખત કદાચ માથે હાથ મૂકીને ખમા કહી દે મારી મેલડી. એક વખત માથે હાથ મૂકીને ખમા કે અને પછી જો કોઈ કાળા માથાના માનવી આગળ લાંબો હાથ કરવા દે તેથી તો તમારા કુળમાં મેલડી નો હોય બા. આ મારું ધાર પીપળા મારી તન ઉગે મારી મેલડી તન જેગુ સડે સડે સડે. મારી તન ઉગે મારી મેલડી તન જેગુ સડે, મારી રાજા કરણની વેળાએ મારી આવી ઊભી રહી જા. હા સાહેબ, હા હા હસુભાઈ, મન વેળા આયુ પડે એક દી મન હા મન મેલડી હા ભરે હા ભરે હા ભરે હા ભરે. કારણ કે સાહેબ રોજ અગરબત્તી લઈને હમા બેહી જાવ, મારી આ કરી દે ને, મારી આ કામ કરી દે, રોજ નો કરે ભાઈ, પણ એ તો એવો સમય હોય, એવી નબળી વેળા હોય, એ એવા સમયની માલપા કદાચ હૃદયમાંથી મેલડીનું નામ નીકળી જાય, આવજે મેલડી. અને ભલામણા કદાચ હૃદયની માલપાથી મેલડીનું નામ નીકળે અને હજારો ગામની વાટું હોય, એ હવા વ્યાતની નાગણી બની જો હામી આવીને ઊભી નો રહી જાય, તેથી તો મારો કળજુગનો રાજા મેલડીનો હોય. આ ધોળકા આવી ભાઈ. અન સાહેબ એની માતા છે ભાઈ, જગતમાં રીજી ગઈ હોય ને તો દુનિયાની મારી પાસે રાજા બનાવીને રખડાવે, પણ પછી સાહેબ રાજા બની જાય ને મારી તમારી પાસે જીધી આ વધી જાય, આ વધી જાય કે હવે મેલડી નહીં, હવે અમારા બળે કરવા મળ્યા છે. હવે માતાજી મેલડી નહીં, આ તો અમારા બળે કરવા મળ્યા છે. અને તેજી પાછી મારી મેલડી બોલે હો, મારી મેલડીની વિનંતી થોડી વાર રમજે માં. તેજી પાછી મારી મેલડી બોલે ભાઈ, તેજી હાથમાં વાટકો લઈ અને ભીખ મગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. જોજો એ મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, મારાના થાતા નહીં થાતા નહીં ખાતા નહીં, ખાતા નહીં, ખાતા નહીં. અને કદાચ આજ મારી જોગણીનો અને પેલો મેલડીનો માંડવો નાખ્યો હોય લીંબડીના પાદરની માલિબા, અને કદાચ રાવણ દેવનો દીકરો ભગવા ભેખનો દીકરો કદાચ મારી મેલડીના નામનો kalingo Rag કરતો હોય, મારી મેલડીના નામનો kalingo Rag થાય અને એટલા બધા માણાની માલિપા એ કોઈ મારી મેલડીનો ભૂવો બેઠો હોય, કોઈ મારી મેલડીનો ભૂવો બેઠો હોય અને ભલામણા રાવણનો દીકરો કાળિંગાનો રાગ કરે અને જો આવા ટાણે કદાચ એની મેલડી એના ખોળીએ એક વખત ખમા કહેવાનો આવે ને, તેથી તો ભલામણા એના બાપ દાદાનો વ્યવહાર મેલડીનો હોય બાપ. આવી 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 સાહેબ, હા મારું રાણપુર, હા ટકોરો ન હોય, હા વિધાતા મેલડી ટકોરો ન હોય અને કદાચ રાવણનો દીકરો અવાજ કરે, એ રાવણનો દીકરો અવાજ કરે ને ભલામણા એટલા બધા માણાની મારી પાસે મેલડીનો ભૂ આવ્યો હોય, કોકની મેલડીનું ભજન કર્યું હોય, કોકની મેલડીને ભાવથી પૂજી હોય અને ભલામણા જો આવા ટાણે મારી મેલડી એના ખોળીએ એ ખમા કહેવાનું આવે તેથી તો મારી મેલડીનો ભૂ નો હોય બાપ. આવી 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 આ તો ટકોરલ કાળી નાગણી કહેવાય, આના કોઈ દી શાળા કર્યાના વદાડ હોય નહીં, હોય નહીં, મારી મેલડીના શાળા નો હોય. સાહેબ કાયમિંગના માટે બોલું છું, જેવા તેવા માણસથી તો મેલડીની ભક્તિ નો થાય ભાઈ, જેવા તેવા માણસથી મેલડીનું ભજન નો થાય ભાઈ. એ ઈ તો મેલડીનો નામનો કદાચ હૃદયની મારી પાસે ભરોસો પડ્યો હોય, મારી મેલડીના નામનો હૃદયમાં ભરોસો પડ્યો હોય અને કદાચ જો આ મેલડીનો માંડવો નખાણો હોય અને આની મારી પાસે મારી મેલડીને ટકોરો કરું અને ભલામણા જો એ ભુવાના ખોળીએ એ રૂવાડે રૂવાડે માતા મેલડી નો સડે ને તેથી તો ભલામણા એના વડવાઈએ કંઈક મેલડી અડાડે મૂકી હોય બા, મેલડી અડાડે મૂકી હોય બા, મેલડી આવી આવી. અરે બાપ, અરે બાપ, આયા રાવણ દેવ છે, ડાક છે, એટલું બધું માણા બેઠું છે, પણ કોકદી ભુવાને જો વગડાની માલપા કે ખારા રણની માલપા માતાની જરૂર પડી હોય, ન્યા ડાક નો હોય, ન્યા વસ્તી નો હોય, ન્યા કોઈ માણા નો હોય અને ભલા માણા જો ન્યા યાદ કરે અને જો જોગ માયા મારી મેલડી કે ગાંડા યાદ કર અને જો પાણા નો ધૂણાવું તેથી તો દુનિયાની માલપા મેલડી નો હોય, માલપા મેલડી નો હોય, મેલડી નો હોય. આવી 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 વાદેવી.
જોજે મારી તારા વિશ્વાસુને મારી વેડાવા દેતી નહીં, દેતી નહીં મારી મેલડી, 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 મેલડી. અરે બા, મેલડી તો રમે, ભલામણા મેલડી રમે, પણ કોઈ સામુંડાના ભુવા હોય, કોઈ ખોડિયારના હોય, કોઈ મોગલના હોય, કોઈ મારી આદિયાવરી સકટના હોય, કોઈ મોમાઈના હોય, એ ભલામણા રાવણનો દીકરો અવાજ કરે અને જો માંડવાનું વાયક મળ્યું હોય અને ભલામણા રાવણ દેવે રાખડી બાંધી હોય અને જો આવા તાણે એની માતા એક આ સભાને ખમા કહેવાનું આવે તેથી તો માતાના ભુવાનો હોય, માતાના ભુવાનો હોય. આવી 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 સાહેબ, ટકોરો નો હોય, માતાનો ભૂવો હોય ને ટકોરો રાવણ દેવનો દીકરો ટકોરો કરે ને જો માતા નો લાગે ને તેથી તમારા વડવા એક એક મુઠ્ઠી બાજરા હાટું મેલડીને અડાણે મૂકી હોય. બાકી રાવણનો દીકરો અવાજ કરે અને ભલામણા જો માંડવો નો ધૂણાવે તેથી તો માતાનો હોય, તેથી તો માતાનો હોય, તેથી તો આવી આવી મારી મેલડી. મારી જોજે એ મન પારકા ગામના પાદરમાં મન એકલો મેલીને જાતી નહીં, જાતી નહીં મારી મેલડી, મેલડી. મારી મન એકલો મેલીને જાય તેથી મન એ દુનિયાની માલિકા મન મેલડીને કોણ માને, માને, માને. અરે બાપ, એ એટલે બધા ખોળ છે મેલડીની હાજરી છે. મેલડી માન કેટલા માને? બે સુજા કરો તો માનતા હોય, ન માનતા હોય જરા હાથ ન કરતા. હર્ષદ બુઆ બે આંસુ છે. અને હવે મારી મેલડી આવ્યા છે ત્યારે તાળી નો તાલ માનતા હોય તાળી પાડજો, બાકી નો માનતા હોય જરા હાથ નો પાડતા. ભાઈ મારી મેલડી આવે એટલે ઘડીક ડાક ના તાલે તાળી નો તાલ. જ્યારે હે કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. વાહ મારી મેલડી. ઓ કાળી નાગણ રમે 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 આ મોજ. કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. ઓએ લીલી વડરાય માં લીલી નાગરમાં, આ મોજ. લીલી વડરાય માં લીલી ગેરબા ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. હે ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. હે મારા યુગમણા રથ આવે કે નમણા રમજો રે માં. એ મારી મેલડી રમવા આવે કે નમણા રમજો રે માં. એ કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો માં રંગે રમો. એ લીલી વનરાયમાં લીલી નાગેરમાં, લીલી વનરાયમાં લીલી નાગેરમાં ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર.